આંગણવાડીની તમામ બહેનોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તો આંગણવાડી પગાર વધારાને લઈને ફરી એક પરિપત્ર છે જાહેર કરવામાં આવેલો છે. હવે ઘણા બહેનો એમ કહેતા હતા કે ભાઈ, આ અમને જે પણ પગાર વધારો થયો છે એ 1 એપ્રિલથી 1/4/2025થી લાગુ કરવાનું કીધું હતું, પરંતુ મળતો ન હતો. એના કારણે છે ફરી મિત્રો તમે અત્યારે 2 દિવસમાં સમાચાર જોયેલા છે કે આંગણવાડીની જેટલી પણ બહેનો છે ફરી એ હાઈકોર્ટની અંદર છે એ કીધેલું છે કે ભાઈ પગાર ન મળતો હોવાના કારણે તો ફરી ત્યાંથી માહિતી આવેલી છે ભાઈ સપ્ટેમ્બર માસમાં છે એ પગાર મળવાનો શરૂ થઈ જવાનો છે. સપ્ટેમ્બર માસમાં જ મિત્રો તમારે જે પણ 15,000 રૂપિયા સુધીનો ભાઈ વધારો કરેલો છે, કેટલા 15,000 જ મિત્રો બંનેના તમે જુઓ તો મોસ્ટ ઓફલી 15,000 રૂપિયા સુધી એડ થયા છે. તો એ ઓફિશિયલ મિત્રો પરિપત્ર જાહેર થયો કે હવે 15-15 હજાર રૂપિયા છે તમને આપવામાં આવશે. મિત્રો તમારે જો સપ્ટેમ્બર માસમાં જે પણ પગાર તમારે મળવાનો હતો એ પગારમાં 15,000 રૂપિયા. હવે ઘણા બહેનો કહે કે આ તો 1 એપ્રિલથી જે પણ એરસ સાથે પગાર વધારવાનો હતો એના પગાર તો અમારે એડ થયો જ નથી. તો એ પગાર પણ છે મિત્રો તમારે ટૂંક સમયમાં ખાતામાં આવી જશે. મિત્રો તમારે બેંકે જઈને સમય અંતર છે લગભગ 10-15 દિવસે મિત્રો તમારે એન્ટ્રી પડાવતી રહેજો. મિત્રો એમાં એક વખત આવી જ જવાનું છે. મિત્રો ઓલમોસ્ટ ઘણા બહેનોને છે આવી પણ ગયો છે એવું પણ હાઈકોર્ટ દ્વારા છે માહિતી આપેલી છે. મિત્રો આ એક ઓફિશિયલ માહિતી આવેલી છે કે જેમાં કીધેલું છે કે ભાઈ પરિપત્ર છે એ જાહેર થયો છે. બધી વાત કરીએ પહેલાં જો તમે હજુ સુધી આપણે આ GP official YouTube channel subscribe નથી કરી તો ખાસ કરી અત્યારે જ આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. આ પરિપત્રની લિંક મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. મિત્રો ઘણા બહેનો લેવલ 1ની અંદર જોઈન થયેલા છે તો એ બધા બહેનોને પહેલાં અમે આ પરિપત્ર છે બતાવી દઈશું. ભાઈ આ પરિપત્ર મિત્રો આજે શનિવારને મિત્રો 20 તારીખના રોજ મિત્રો આવેલો છે. આજે શનિવાર અને 20 તારીખના રોજ છે મિત્રો આ પરિપત્ર મારી પાસે આવેલો હતો. બાકી આ પરિપત્ર મિત્રો ઓફિશિયલી ડિક્લેર છે શુક્રવાર અને મિત્રો 19 તારીખના રોજ છે મિત્રો જાહેર થયો હતો. બાકી મિત્રો રાત્રે છે એ વિડીયો ન બનાવવાના કારણે અત્યારે માહિતી તમને આપીએ છીએ. તો આ પરિપત્ર સૌપ્રથમ જોશે લેવલ 1માં જોઈન થયેલા બહેનો, પછી મિત્રો 5-6 દિવસ પછી આ પરિપત્ર પણ અમે તમને જણાવી દઈશું. અને સપ્ટેમ્બર માસમાં મિત્રો કોનો કોનો પગાર વધારો મળશે, અહીંયા સુપરવાઇઝર છે કે એનો પગાર વધારો થશે કે નહીં એ પરિપત્ર પણ મિત્રો હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. એ લિંક પરથી મિત્રો તમે જોઈન થઈને સીધે સીધે નોટિફિકેશન આવશે, ત્યાંથી મિત્રો તમે એ પરિપત્ર ડાઉનલોડ કરીને આખે આખા મિત્રો પરિપત્ર છે એ રેડી કરી શકો છો. બાકી જો અહીંયા સપ્ટેમ્બર માસની ઓફિશિયલી માહિતી તમને બતાવું, હવે ઘણા બહેનોને એવું હોય કે ભાઈ તમે આ માહિતી આપો એના કરતાં તમને આ WCDની સાઇટ પર જ અમને માહિતી મળી રહે, તો તમે મને જણાવો જરાક અત્યાર સુધી એવી કઈ માહિતી છે કે તમને આ WCDની સાઇટ પરથી મળી રહી છે, જેમ કે પગાર વધારો લાગુ છે એની માહિતી તમને અહીંયાથી મળી જશે ને. અહીંયા ભાઈ એવી માહિતી અત્યાર સુધી કંઈ આપેલી જ નથી મિત્રો. આના પહેલાં છે લગભગ આજથી 2 મંથ પહેલાં અહીંયા માહિતી આપવામાં આવતી હતી, પરંતુ હવે મિત્રો અહીં સાઇટ પર શું થયું કંઈ ખબર જ નહીં ભાઈ. અહીંયા છે તમને કંઈ પણ માહિતી છે આપવામાં આવશે નહીં. આ તમને ભાઈ એ તો ખબર જ છે ને કે 1 એપ્રિલ 2001 4/2025થી તમને યર સાથે પગાર વધારવાનો લાભ મળવાનો હતો. આ WCDની સાઇટ પર એવું શા માટે નથી આપેલું કે ભાઈ તમને આંગણવાડીની બહેનોને 1 એપ્રિલથી પગાર વધારો લાગુ થવાનો છે? તો ઘણા બધા બહેનો છે કે જેણે હજુ સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ બધા WCDની સાઇટની રોજ મુલાકાત લે છે. એવું નહીં કે ભાઈ 7 દિવસમાં બે વખત મુલાકાત લે, રોજે રોજ મુલાકાત લે. ભાઈ અત્યારે ઘણી બધી એવી ભરતીઓ છે કે જેમાં કહે છે કે ભાઈ તમારે રોજ સાઇટની મુલાકાત લેતું રહેવું, તો એ પ્રમાણે એ બહેનો આમાં રોજે રોજ મુલાકાત લે, પરંતુ એમાં આમાં કશું મળતું નથી. પરંતુ એને અમે ભાઈ એક રિક્વેસ્ટ કરીએ કે જો મિત્રો તમે જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર પહેલી વખત વિઝિટ કરો છો તો ખાસ કરી અત્યારે જ આ GP official YouTube channel subscribe કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, કે જેથી કરી આવી તમામ અપડેટ અમે તમારા સુધી છે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહે. મિત્રો જો તમને એમ થાય કે ભાઈ અમારે લેવલ 1માં જોઈન નથી થવું ભાઈ, કારણ કે જો પરિપત્ર અમને નથી મળેલો, તો તમે મિત્રો લેવલ 1માં જોઈન થાવ, જો પરિપત્ર ન મળે તો મિત્રો જે પણ હતું એ રિફંડ તમને મળી રહેશે, એ પણ અમે તમને ભાઈ કહીએ છીએ. ત્યાં મિત્રો રિફંડ પોલિસી પણ છે મિત્રો, નવો હમણાં રૂલ લાગુ કરી અને એ પોલિસી પણ લગાડી દેલ, તો ખાસ કરી લેવલ 1માં જોઈન થયો. બંને પરિપત્ર છે મિત્રો તમને મળશે. પહેલાં તો મિત્રો પગાર વધારો કોને કોને મળ્યો એ પરિપત્ર તમને ત્યાં મળી રહેશે. પછી મિત્રો આજે પણ હાઈકોર્ટ દ્વારા 19 તારીખના રોજ જે પરિપત્ર આવેલો છે એ પણ તમને ત્યાં મળી રહેશે. મિત્રો આજે 20 તારીખના રોજ આ વિડીયો બનાવ્યો છે, તો મિત્રો 20 તારીખ પછી મિત્રો 25, 26, 27 તારીખના રોજ છે મિત્રો એ પરિપત્ર અમે બધાને ફ્રીમાં આપવાના છીએ. મિત્રો ઘણો બધો સમય છે, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખવાનું છે, ભૂલતા નહીં મિત્રો.